અત્યારે ઋષિકેશ જતા અમે આ રસ્તામાં રસોઈ ધાબા કરીને સરસ મોટી હોટલ છે મિત્રો, ત્યાં અત્યારે મારા ભાણિયાઓ કોલ્ડ ડ્રિંક્સ અને નાસ્તો લેવા માટે ઊભા રહ્યા છે. તો આ પૂરો વિડીયો સ્ટેપ બાય સ્ટેપ અમારી સાથે જોતા રહીજો તો તમને પણ આનંદ આવશે મિત્રો. હવે મિત્રો અમે નીલકંઠ ધામ જઈ રહ્યા છીએ અને એકદમ ગ્રીનરીવાળો પ્રદૂષણ રહિત એરિયા છે અને ભગવાન શિવે જે વિષ પીધું હતું ગંગા મૈયાના નદીના કિનારે, એ જ જગ્યા આ છે. તો ઘણા ટુરિસ્ટોને ખબર નહીં હોય, ઋષિકેશ આવે તો રામઝોલા, લક્ષ્મણ ઝોલા અને ગંગા મૈયાના દર્શન કરીને નીકળી જતા હોય છે. અમે આ પ્રોપર નીલકંઠધામ તમને બતાવશું, તો જોવાનો અમારી સાથે પ્રયત્ન કરો આપ. અને મિત્રો આ ગંગા મૈયાના પણ આપ દર્શન કરી શકો છો. નીલકંઠ માર્ગ ઉપર આવે છે આ. તો આપ અમારી સાથે બનેલા રહો. આ ગંગોત્રીથી નીકળેલી જે નદી છે એ જ આ છે. આપણા ગંગા મૈયાનો પ્રવાહ પણ તમે બંને બાજુ જોઈ શકો છો મિત્રો. તો આપ અમારી સાથે બનેલા રહો Hitesh Patel Vlogs ઉપર મિત્રો. મિત્રો આ ગરુડ ચટ્ટાન ઉપરથી આ મા ગંગા મૈયાના દર્શન કરાવી રહ્યો છું. આપ જોઈ શકો છો નીચે મા ગંગાના દર્શન આપ કરી શકો છો. અને એકદમ હિલ પહાડ ઉપર અમે સોકડા માર્ગ ઉપર ચડી રહ્યા છીએ. હિમાલયની ગોદમાં અત્યારે ઘૂમી રહ્યા છીએ અને સાઈડમાં જ મા ગંગા પણ વહેતી હોય છે, ગંગા નદી, એ પણ તમે જોઈ શકો છો. નદીના કિનારે કિનારે અમે અત્યારે શિવ માર્ગ ઉપર છીએ. અત્યારે નીલકંઠ ધામ કહે છે ને, તો આપ અમારી સાથે જોઈ શકો છો. પૂરો પૂરો ફોરેસ્ટ એરિયા છે મિત્રો અને બિલકુલ ગંગા નદીના કિનારે જ કિનારે અમે અત્યારે જઈએ છીએ અને નીચે પાણીનો વેન પણ ધસમસતો પ્રવાહ નદીમાં જોઈ શકો છો. તો આ રીતના મારી સાથે બનેલા રહો. વિડીયો લાંબો થશે પણ જોશો તો ઘરે બેઠા પણ આપને આ પ્રવાસ જોવા મળશે હિમાલયની ગોદમાં મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. તમે જોઈ શકો છો એકદમ નજીકથી પણ હું પ્રવાહ બતાવું છું અને બિલકુલ સાંકડો રસ્તો છે, પણ અહીંના લોકલ માણસો ગાડી ચલાવવામાં પ્રેક્ટિસ હોય છે તો વાંધો નથી આવતો. બિલકુલ અડીને જ મારી ગાડીમાંથી તમે નીચે જુઓ તો ડાયરેક્ટ જ પાણી જ છે.
ઉતરવું પણ જોખમ છે મિત્રો, આપ જોઈ શકો છો. આવામાં પણ અમે શૂટિંગ ઉતારી રહ્યા છે. બિલકુલ અડીને જ પાણી જાય છે એવું નહીં, અને જો સહેજ પણ જોખમ થાય તો જીવનું જોખમ થાય એવો રસ્તો છે આ. તો આપ જોઈ શકો છો, ગંગા મૈયાના દર્શન મારી સાથે કરી રહ્યા છો એકદમ સીધા. તો પણ કેટલો સોકડો છે સિંગલ પટ્ટી મિત્રો, એ જોઈ શકો છો. આ નીલકંઠ માર્ગ ઉપર નીલકંઠ ધામ જઈ રહ્યા છીએ. એકદમ સોકડો છે અને પહાડો પણ જોરદાર છે હિમાલયના, એ પણ આપ જોઈ શકો. નીચે ખાઈ છે, ઉપર પહાડો છે. તો આપ પણ અમારી સાથે બનેલા રહેજો હિતેશ પટેલની સાથે. નીચે ગંગા મૈયામાં જે ઝરણા જતા હોય એ પણ તમે જોઈ શકો છો. અને આ રીતના એકદમ ટર્નિંગ આવતા હોય છે મિત્રો, જબરજસ્ત. એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો હિતેશ પટેલની સાથે. મિત્રો, જોઈ શકો છો, આ રીતના સામેથી ઝરણા આવતા હોય છે અને મા ગંગા મૈયા નદીમાં જતા હોય છે, એ પણ હું બતાવવાનો પ્રયત્ન કરીશ. તો આપ પણ અમારી સાથે બનેલા રહો Hitesh Patel Vlogs ઉપર. અને નીચે ઘાટીઓનો નજારો લો, ઇંગ્લિશમાં વેલી કહે છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. તો આપ અમારી સાથે બનેલા રહો. ના સામે જે વાહનો જાય છે એમાં મેં પણ હાઈટ ઉપર ચડી રહ્યા છે મિત્રો. હાઈટ તમે જોઈ શકો છો પહાડોની. તો આ રીતના જંગલનો નજારો અમારી સાથે તમે પણ લેતા રહો. અને અત્યારે કાવડ યાત્રા ચાલુ છે તો ભોલે બોલતા છે માણસોને, કાવડિયાઓને પણ તમે જોઈ શકો છો શ્રાવણ મહિનો હોવાથી મિત્રો. અને આ રીતના અમે ઉપર ચડી રહ્યા છીએ. આપ અત્યારે જોઈ શકો છો, અમે પહાડની ટોચ ઉપર પહોંચવા આવ્યા છીએ. તો તમે પહાડની નજારો જોઈ શકો છો, નીચે ખીણ પણ જોઈ શકો છો હિતેશ પટેલની સાથે. અને રસ્તો પણ બતાવું, બહુ ડેન્જર રસ્તા છે મિત્રો અહીંયા. અને આ પહાડનો નજારો પણ તમે મારી સાથે જોઈ શકો છો. મિત્રો, આપ જોઈ શકો છો, અત્યારે અમે રસ્તામાં ચા પાણી કરવા ઊભા રહ્યા છીએ. તો પહાડોમાં કેમેરામેન બતાવશે, આ રીતના ગડરો ઉપર આખી હોટલ બનાવેલી હોય છે, તો એનો આનંદ જ કોઈ અનેરો હોય છે. જાણે પહાડની અંદર લટકતા લટકતા કોઈ નાસ્તો કરતા હોય એવું લાગે, એ પણ આપને જણાવી દઉં. અને આ પૂરું આખું એ રીતના બનાવેલું છે. નીચે સીધો પહાડ જ છે, એના ઉપર ગડરને ચેનલ લગાવીને આ રીતના આખું માળખું તૈયાર કરેલું છે. આ રીતના પહાડી વિલેજ હોય છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. મિત્રો, અત્યારે હવે નીલકંઠધામ 6 કિલોમીટર બાકી છે અને આ ભૈયાજીના ત્યાં અમે ચાય નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છે. ઋષિકેશ પાછળ 20 કિલોમીટર છે અને પૂરો પહાડનો નજારો જોતા જોતા અમે આનંદ લઈ રહ્યા છીએ. અમારું ગ્રુપ બતાવી દો, હિમાંશ કુમાર, હરેશ કુમાર, કનુકુમાર, એ બધાને બતાવી દો. ભાણિયાઓ, ભત્રીજાઓ પણ બધાને બતાવી દો અને ચાનો આનંદ લઈ રહ્યા છે અને કેમેરામેન સાઈ બાબા ઉતારી રહ્યા છે. તો વીડિયો આ રીતના મિત્રો બનેલા રહો અમારી સાથે. મિત્રો, અમે નીલકંઠધામ 5 કિલોમીટર બાકી છે અને પહાડની ટોચ ઉપર પહોંચવા આવ્યા છીએ, એ પણ હું આપને જણાવી દઉં. તો આપ અમારી સાથે બનેલા રહો. શ્રાવણ મહિનો હોવાથી બાઈકો પણ સારા એવા જઈ રહ્યા છે. હવે અમે ટોચ ઉપર પહોંચવાની તૈયારી છે. રસ્તામાં આવા નાના વિલેજ પણ, ગામડા પણ આવતા હોય છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને મૌની બાબા આશ્રમ હવે આવશે આટલામાં. 4 કિલોમીટર બાકી છે, 3 કિલોમીટર. અને રસ્તા તો બિલકુલ આ રીતના સોકડા છે, પણ કંઈ વાંધો આવતો નથી મિત્રો. હવે બિલકુલ ઉપર ટોચ ઉપર વાદળોમાં અમે પહોંચી ગયા છીએ અને શ્રાવણ મહિનામાં ભગવાન ભોળા શંભુના તમને દર્શન કરાવશું. જો ભગવાને વિષ પીધેલું એ જ જગ્યા અમે જઈ રહ્યા છીએ, એને નીલકંઠધામ કહેવાય છે. અને ચોમાસાની ગ્રીનરી પણ તમે જોઈ શકો છો. હવે નીલકંઠધામ અમે પાર્કિંગમાં અમારી ગાડી મૂકી દીધી છે મિત્રો, અને નીચે વેલી પણ જોઈ શકો છો ઘાટી. અને આ રીતના મારી સાથે બનેલા રહો. આ રીતના પાર્કિંગ બનાવેલા છે મિત્રો. અને હવે હું તમને પૂરો નજારો બતાવીશ. મિત્રો, પાર્કિંગથી 3 કિલોમીટર ચાલીને જવાનું હોય છે. નીચે ઘાટી પણ જોઈ શકો છો અને ઉપર નીલકંઠધામ આવેલું છે. પાર્કિંગ દૂર છે અને જેમ વૈષ્ણવ દેવી ચાલીને જતા હોય મિત્રો, એ રીતના ચાલીને જવાનું હોય છે નીલકંઠધામ, એ પણ હું આપને જણાવી દઉં. આ પહાડની ટોચ ઉપર અમે આવી ગયા છીએ. હવે નીલકંઠધામ બિલકુલ નજીક છે, તો એના પણ હું અંદર જો પરમિશન હશે તો દર્શન કરાવીશ, એ પણ જણાવી દઉં. હવે નીલકંઠધામ મિત્રો 3થી 4 કિલોમીટર વોકિંગ કરવાનું હોય છે પાર્કિંગ બાદ, એ પણ આપને જણાવી દઉં. ચાલવામાં સશક્ત માણસો હોય, ઉંમરલાયક ના હોય તો જ આવી શકો તમે. હિમાંશ કુમારને પણ તમે જોઈ શકો છો કેમેરાની અંદર. તો આ રીતના તમે પણ અમારી સાથે બનેલા રહો. જેમ વૈષ્ણવ દેવી હું ચાલીને ગયો તો એ રીતના અહીંયા પણ ચાલવું પડે છે રોડ ઉપર, એ પણ આપને જણાવી દઉં. તો હવે અમે નીલકંઠધામ જઈ રહ્યા છીએ અને શ્રાવણ મહિનો હોવાથી ભક્તો પણ તમે જોઈ શકો છો. આગળ ગાડીની પરમિશન નથી હોતી એટલે ચાલીને જવું પડે છે. છેક ઉપર મકાન દેખાય ત્યાં સુધી જવાનો છે, એ પણ આપને જણાવી દઉં. અને ભક્તોની ભીડ પણ તમે શ્રાવણ મહિનાની જોઈ શકો છો અત્યારે મારી સાથે Hitesh Patel Vlogs ઉપર. અને ભોલે બાબાની શક્તિ હોવાથી મિત્રો, મારો આટલો 112 કિલો વજન હોવા છતાં પણ હું આરામથી પહાડો ચડી શકું છું, ટ્રેકિંગ કરી શકું છું, એ પણ આપને જણાવું. અગાઉ 3 મહિના પહેલાં, 2.5 મહિના પહેલાં વૈષ્ણવ દેવીની પણ મેં યાત્રા કરેલી. આજે ઋષિકેશથી અમે નીલકંઠધામ આવેલા છીએ. ભોલે બાબાએ જો વિષ પીધું હતું એ જગ્યાએ, તો એના પણ હું આપને દર્શન કરાવીશ. આ રીતના ભક્તો સાથે વોકિંગ કરતાં કરતાં અમે જઈ રહ્યા છીએ. મિત્રો, અમે વોકિંગ કરતાં કરતાં નીલકંઠધામ પહોંચી ગયા છીએ. શ્રાવણ મહિનાની છઠના દિવસે ભોલે બાબાની કૃપાથી કોઈ તકલીફ પડતી નથી મિત્રો. તમારામાં પણ ધ્યેય અને નિશ્ચય હોય તો કોઈ બી યાત્રા આનંદથી કરવી પડે મિત્રો. આનંદથી નહીં કરો તો કંટાળો આવશે. શાંતિ શાંતિ ભક્તિભાવથી ભોલે બાબાનું નામ દઈને આ રીતના અમે વોકિંગ કરતાં કરતાં હવે પહોંચી ગયા છીએ. હવે ભક્તોની ભીડ પણ તમે જોઈ શકો છો અમારી સાથે. આ મંદિરનો એન્ટ્રી પોઈન્ટ આવી ગયો છે મિત્રો, અને આ પહાડની ટોચ છે લાસ્ટ, એ પણ હું આપને જણાવી દઉં મિત્રો. અને હવે મંદિરમાં અમે એન્ટ્રી લઈએ છીએ, એ પણ હું આપને જણાવી દઉં મિત્રો. મિત્રો, અંદર શૂટિંગની પરમિશન નથી. આ ભગવાનના ધજાના આપને દર્શન કરાવું છું. 3 શિખરવાળું, જો ભગવાને વિષ પીધું હતું, આ પહાડીની ટોચ ઉપર અમે આવી ગયા છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. હવે પૂરું બજાર પણ છે મિત્રો અહીંયા, એ પણ હું આપને જણાવી દઉં. અને ભક્તોની ભીડ પણ બહુ છે શ્રાવણ મહિનો હોવાથી. અને આ રીતના પૂરું બજાર પણ છે મિત્રો અહીંયા. હવે આ દર્શન કરીને અમે પરત નીકળી રહ્યા છીએ મિત્રો. અંદર શૂટિંગ એલાવ નથી. પહાડમાં આવા નાની ગાયોને વાછરડા હોય છે, એ પણ હું આપને જણાવી દઉં મિત્રો.
અને દૂર મંદિર તો દૂર છે ઘણું મિત્રો, એ પણ આ ધજા તમને દેખાઈ રહી હશે. તો મિત્રો, આપ પણ અમારી સાથે જોઈ શકો છો અત્યારે. તો અહીંયા હું નીલકંઠ ધામનો પહાડવાળો વિડીયો પૂર્ણ કરું છું. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, પહાડીઓમાં આવો તો આવો લોકલ ફૂડનો પણ ટેસ્ટ લેવો જોઈએ, એ પણ હું આપને જણાવું. પાછળ બિલકુલ ઘાટીઓ આવેલી છે પહાડની. ઘાટીઓની અંદર આ રીતના લોકલ ફૂડ બધા ટેસ્ટ કરી રહ્યા છે. અમે પણ ટેસ્ટ કર્યો, તમે પણ ટેસ્ટ કરી શકો છો. તો ત્યાં સ્થાનિક ફૂડનો પણ આપને ખ્યાલ આવે અને સલાડનું પણ કામ થાય મિત્રો. મિત્રો, આ પહાડના ખેતરો પણ વિડીયો પૂર્ણ થાય પહેલાં બતાવું છું. આપ જોઈ શકો છો, જાણે પગથિયા કુદરતે બનાવ્યા હોય એ રીતના ખેડૂતોના ખેતર છે. ઉપર આ ગામ છે, નીલકંઠ ધામ કહેવાય છે, એ પણ તમે જોઈ શકો છો. અને ખેતર પણ તમે ખેડૂતોનો નિહાળી રહ્યા છો અને નીચે ઘાટીઓનો પણ નજારો લઈ રહ્યા છો મારી સાથે. હવે મિત્રો, પહાડોમાં અમે નીચે ઉતરી રહ્યા છીએ, આપ જોઈ શકો છો. અને નીલકંઠ ધામથી અમે રિટર્ન હવે લક્ષ્મણ ઝુલા જવાના છીએ. તો ઋષિકેશનો પણ અલગ વિડીયો આવશે મિત્રો. અને આ વિડીયો કેવો લાગ્યો એ પણ તમે કોમેન્ટમાં કહી શકો છો મને. અને આ રસ્તા પણ તમે જોઈ શકો છો. અને આ રીતના અમે હવે ઋષિકેશ તરફ, લક્ષ્મણ ઝુલા, રામઝુલા તરફ હવે જઈ રહ્યા છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં.